ઉમલ્લા ખાતે અવધૂત પરિવાર દ્વારા દત્ત જયંતીની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઉમલ્લા ખાતે અવધૂત પરિવાર દ્વારા દર વર્ષની જેમ પરંપરાગત ઉમલ્લા સ્થિત રંગમંદિર ખાતે દત્ત જયંતીની ઉજવણી ધાર્મિક માહોલમાં કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે પ્રભાત ફેરી, પ્રાંત આરતી, પાદુકા પૂજન, મંગળા આરતી અને ગત રાત્રે દત્ત ભગવાનની ભવ્ય શોભાયાત્રા દત્ત ભગવાનની ધૂન બોલાવતા બોલાવતા નગરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ ઉમલ્લાના નગર શેઠ રાધેશ્યામ સુરજમલ અગ્રવાલના નિવાસસ્થાન ખાતે પહોંચી તેઓના પરિવાર તરફથી આતશબાજી તેમજ આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરી આકર્ષક કેલેન્ડરનું વિતરણ દર વર્ષની જેમ કરવામાં આવ્યું હતું. જે બાદ શોભાયાત્રા રંગમંદિર ખાતે રાત્રે 11:30 કલાકે પહોંચીને સંપન્ન કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.